પ્રેમ કર્યો શાળાએ અને સજા મળી જીજાને સુરતમાં પ્રેમ કર્યો શાળાએ અને સજા મળી જીજાજીને કાપોદરા પોલીસે પ્રમોદનું અપહરણ કરી હત્યા કરનાર બે સમોને ઝડપી પાડ્યા આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રમોદ સાંજે છ વાગ્યા બાદ ગુમ હતો નવ એપ્રિલે કાપોદરા પોલીસે આરતી દેવી આપેલી પતિની મિસિંગની ફરિયાદ નોંધાવી હતી પોલીસે મિસિંગ ફરિયાદ બાદ તપાસ શરૂ કરી હતી અને ઘટના સ્થળ નજીકના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા ચૌદ એપ્રિલે કાપોદરા પોલીસને બાદમી મળી કે પ્રમોદ ચૌધરીનું અપહરણ પ્રેમ પ્રકરણની મેટરમાં થયું છે પ્રમોદ ચૌધરીનો સાળો ધનંજય યુવતીને બગાડી લઈ ગયો પોલીસે ગુનામાં યુવતીના ભાઈ નિતેશ બેઠા અને દીક્ષિત મકવાણાની ધરપકડ કરી છે પ્રમોદનો સાળો નિતેશની બહેનને બગાડીને લઈ ગયો પોલીસે નિતેશની પૂછપરછ કરતા સામે આવ્યું કે ધનંજય યુવતીને બગાડીને ગયો હોવાની જાણ પ્રમોદને હતી નીતિશે તેના ગેરેજમાં માલિક મોહિત પરવડિયા તેના મિત્ર કપિલ અને જય અને દીક્ષિતના બાબતે જાણ કરી આ બાબતે સાથે મળીને પ્રમોદનું અપહરણ કર્યું ત્યારબાદ પ્રમોદની હત્યા કરી નાખી પ્રમોદની પેપોધરા કેનાલમાં ફેંકી દીધી કારેલી સીમા પાણીમાંથી પ્રમોદની હત્યા થઈ હતી બાબતે ઓલપાડ પોલીસે પણ અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો પોલીસે આ ગુનામાં બાતમીના આધારે દીક્ષિતને ભાવનગર પાલિકાણાથી ઝડપી પાડ્યો દીક્ષિતે પોલીસ સામે કબુલાત કરી મોહિત કપિલ જય અને બાઓ તેમજ નિતેશ પ્રમોદનું અપહરણ કરી ગયા હતા

પોતાની એક મિસિંગ કમ્પ્લેન લખાવે છે ગુમ નખાવે છે બપોરના સમયે કે ભાઈ એમના પતિ પ્રમોદભાઈ ચૌધરી કે જેઓ શાકભાજી વેચવાનો ધંધો કરતા હોય શાકભાજીની લારી ચલાવતા હોય અને તેઓ ગઈ રાત્રિના આઠ વાગ્યાના ઘરે આવેલા નથી અને એનો ફોન પણ લાગતો નથી એ પ્રકારની એક ગુમ જાણવાજોગ લયની જાહેરાત આપતા કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એની ગુમ જાણવાજોગ દાખલ કરી જેની તપાસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ ચૌધરીના ચલાવી રહ્યા હતા એ દરમિયાન આ તપાસ જ્યારે ચાલુ હતી તે દરમિયાન ગઈ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ બપોરના સમયે કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોને એવી બાતમી મળે છે કે જે આ વ્યક્તિ જે પ્રમોદભાઈ ગુમ છે પ્રમોદભાઈ ચૌધરી એની હત્યા થઈ હોય એવી આશંકા જણાય આવેલ હોય કેમકે બનાવ એ રીતનો હોય કે પ્રમોદભાઈ ચૌધરીના શાળાએ હાલના આરોપી અમિતની બહેનને ભગાડેલી હોય એટલે કે જે પ્રમોદભાઈ છે એનો જે સાળો છે એ એક છોકરીને ભગાડીને લઈ ગયો હોય અને એનો ભાઈ શંકાના ઘેરામાં આ કિસ્સામાં આવતો હોય અને એ જે છોકરીને ભગાડીને લઈ ગયો એની પણ મિસિંગ કમ્પ્લેટ કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક દિવસ પહેલાં જ હોય અને આ બાબતે એને ધમકી આપેલી હોય એવું પોલીસને જાણવા મળતા એ નીતિન નિતેશ ગડુભાઈ બેઠા એને કાપોદરા પોલીસ સ્ટેશને બોલાવી એની પૂછપરછ કરેલી પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આઠ તારીખે જ્યારે આ વ્યક્તિ શાકભાજીની રેકડી ચલાવતો હતો એ દરમિયાન આ નિતેશ અને એ નિતેશ જે ગેરેજમાં બાજુમાં જ કામ કરતો હતો ખોડિયારનગર વિસ્તાર કાપોદરાના ગેરેજમાં એ ગેરેજના જે માલિકો હતા ચાર માલિકો હતા એટલે પાર્ટનરશીપમાં જે ધંધો કરતા હતા જેમના નામ મોહિતભાઈ જયભાઈ મુકેશભાઈ અને દીક્ષિતભાઈ એવા છે એ ચારેય વ્યક્તિ પાંચેય વ્યક્તિ ત્યાં ભેગા થાય છે અને મારી બહેન ક્યાં છે આ નિતેશે આ પ્રમોદને એવું પૂછેલું કે ભાઈ મારી બહેન ક્યાં છે તારો સાડો મારી બહેનને ભગાડીને લઈ ગયો છે તો તને આ વસ્તુની ખબર છે તું મને દેખાડ બહેન ક્યાં છે એમ કરીને એ પાંચ વ્યક્તિ પૈકી ચાર વ્યક્તિ એક ક્રેટા ગાડીમાં આ પ્રમોદભાઈને બેસાડે છે બેસાડી અને એની પૂછપરછ કરે છે કે ભાઈ આની બેન જે એમનો સહભાગી હોય ગેરેજમાં એની બહેન ક્યાં છે એ બાબતનું પૂછાણ કરે છે અને એને ગાડીમાં મારતા મારતા સુરત ગ્રામ્યની હદમાં ક્યાંક લઈ જાય છે અને ત્યાં આગળ એનું મોત નીપજાવી અને પીપોદરા ખાતે આવેલી કેનાલમાં ફેંકી દે છે આ પ્રકારની માહિતી પોલીસને ગુપ્ત રીતે મળતા આ નિતેશની પૂછપરછ કરતાં નિતેશે એવું જણાવેલ કે જ્યારે આ ચાર વ્યક્તિ એ પ્રમોદભાઈને લઈ જાય છે તેના બે દિવસ પછી એટલે કે અગિયાર તારીખની આજુબાજુ આ નિતેશને એ ચાર આરોપી પૈકી એક આરોપીનો એવો ફોન આવે છે કે ભાઈ ત્યાં ગુમ પોલીસ સ્ટેશન જા દાખલ કરાવેલી છે તો પોલીસ કઈ રીતના શોધે છે તો ત્યાંનું વાતાવરણ શું છે એ જાણીને અમને કહે એટલે નિતેશ એવું કહે છે કે ભાઈ એ જે પ્રમોદભાઈને લઈ ગયા અને પાછો મૂકી અહીંયા એનું કરે છે અને પોલીસ પણ શોધે છે ત્યારે એ પૈકી એક આરોપી એવી કરે છે કે ભાઈ આ પ્રમોદને તો મારીને ફેંકી દીધો છે આ રીતની જ્યારે પૂછપરછ દરમિયાન જાણ કરેલી આજુબાજુના જિલ્લાઓમાં નવસારી જિલ્લો થઈ ગયો સુરત ગ્રામ્ય ભરૂચ સુધીના પોલીસ મથકોનો સંપર્ક કરેલો કે આઠ નવ તારીખ દરમિયાન કોઈ અજાણી લાશ મળેલી છે એ પૈકી કોસંબા પોલીસ સ્ટેશન અને ઓલપાડ પોલીસ સ્ટેશન આ બે પોલીસ સ્ટેશનમાં આ સમય દરમિયાન બે અજાણી લાશ મળેલી એ દરમિયાન જે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં જે લાશ મળેલી એ લાશના ફોટોગ્રાફ્સ વિડીયોગ્રાફ્સ એ ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતેથી મંગાવવામાં આવેલા અને જે ગુમ થનાર છે એમના વાઇફને દેખાડવામાં આવેલા તો એણે કન્ફર્મ કરેલું કે આ જ વ્યક્તિ મારો પતિ છે જેથી એવું ફલિત થયેલું કે આ જે હત્યાની વાત સામે આવે છે એ હકીકત વસ્તુ છે ત્યારબાદ આ પૈકીનો એક આરોપી દીક્ષિત જે પાલીતાણા પાસેના એક ગામમાં રહેતો હોય અને અમારા ડિસ્ટાફના એક પોલીસ હેડકોન્સ્ટેબલ એ પાલીતાણા રજા દરમિયાન રજામાં હોય એને જાણ કરતાં એ પાલીતાણા ખાતેથી એ આરોપીને પકડી લીધેલ અને એ આરોપીની પૂછપરછમાં એવું સામે આવેલ કે આ દિવસે આઠ આઠ તારીખે સાંજે ચાર જણા એને